સુરત ઉપરવાસમાં છોડવામાં આવેલ પાણીને લઈને તંત્ર લાગ્યું કામે. ડ્રેનેજ આઉટલેટ બંધ કરવાનો લઈને નીચાણવાળા વિસ્તાર ગટર પાણી ભરાતા હતા. સુરતમાં ઉપરવાસમાં છોડવામાં આવેલા પાણીને લઈને તંત્ર કામે લાગ્યું. ડ્રેનેજ આઉટલેટ બંધ કરવાને લઈને નીચાણવાળા વિસ્તાર ગટર પાણી ભરાતા હતા. રાંદેર વિસ્તારમાં મનપા અને ફાયર વિભાગ દ્વારા ચાર જેટલા પંપ મૂકીને પાણીનો કરવામાં આવી રહ્યો છે નિકાલ. ફ્લડગેટ બંધ કર્યા નજીકના ડ્રેનેજમાં મોટરો અને પાઇપ દ્વારા પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ કામગીરીને લઈને ડ્રેનેજ અને વરસાદ પાણી શહેર નીચાણવાળા વિસ્તારમાં ન ભરાય તે માટે છેલ્લા ચોવીસ કલાક અલગ અલગ જગ્યાએ આ રીતે કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.